India nine News, Mirror of Truth.
આંતરરાષ્ટ્રીય માનવ અધિકાર સંગઠન દ્વારા સન્માન તેમજ સ્નેહમિલન કાર્યક્રમ શકિત શોપિંગ સેન્ટર મુન્દ્રા મધ્યે રાખવામાં આવેલ. આ કાર્યક્રમ આંતરરાષ્ટ્રીય માનવ અધિકાર સંગઠનના ગુજરાત પ્રદેશ પ્રમુખ શ્રી સાદ અજીજભાઈની અધ્યક્ષતામાં યોજવામાં આવ્યો. આ કાર્યક્રમમાં મુન્દ્રા શહેરના તેમજ ભુજ, માંડવી, અંજાર તાલુકાના મહાનુભાવો ઉપસ્થિત રહ્યા હતા. આ કાર્યક્રમમાં આશાપુરા ચેરિટેબલ ટ્રસ્ટના મુખ્ય અતિથિ જાડેજા ગજેન્દ્રસિંહ ભીમાજીએ આંતરરાષ્ટ્રીય માનવ અધિકાર સંગઠન વિશે સંબોધન કર્યું હતું તથા કાર્યક્રમમાં સાડાઉ ગ્રામ પંચાયતના સરપંચ શ્રી અજીજ જુનેજા તથા સાડાઉ ગ્રામ પંચાયતના ઉપસરપંચ શ્રી સાદ સલીમભાઈ તથા સૈયદ હાજી મોહમ્મદ શાહ ઉપસ્થિત રહ્યા હતા. આ કાર્યક્રમમાં ઉપસ્થિત આંતરરાષ્ટ્રીય માનવ અધિકાર સંગઠનના હોદ્દેદારો તેમજ સભ્યશ્રીઓનું સન્માન કરવામાં આવ્યું. આ સન્માન કાર્યક્રમમાં પત્રકાર મિત્રોનું આંતરરાષ્ટ્રીય માનવ અધિકાર સંગઠન દ્વારા સન્માન કરવામાં આવ્યું. આ કાર્યક્રમનું સંચાલન સિરાજભાઈ મલિક અને ભવ્યરાજસિંહ સમાએ કર્યું હતું. આભાર વિધિ આંતરરાષ્ટ્રીય માનવ અધિકાર સંગઠનના કચ્છ જિલ્લાના પ્રમુખ શ્રી ડોક્ટર રમેશભાઈ રામજીએ કરી હતી. બ્યુરો રિપોર્ટ, ઇમરાન અવાડિયા, મુન્દ્રા, કચ્છ.